વિન્ટરમાં શાકભાજી બહુ જ મસ્ત આવે છે. એમાં પણ બીટ, ગાજર આમ જોઈને જ આપણને ખાવાનું મન થઈ જાય. અને મોસ્ટ ઓફ તો બધા લોકો બીટનું સલાડ જ બનાવતા હોય છે, પણ મેં આજે વિચાર્યું કે લાવ, આજે હું બીટનો હલવો બનાવી લઉં. કાકા એકદમ ફ્રેશ બીટ આજે બજારમાંથી લાવ્યા હતા. અને બીટ એટલે લોહી બનાવવાનું મશીન, અને બીટ એ આપણી ઇમ્યુનિટી શક્તિ પણ વધારે છે. તો સૌપ્રથમ બીટને મેં એકદમ મસ્ત પાણીથી ધોઈ લીધા અને એની ઉપરની છાલ છે એ કાઢી લીધી. અને જે મીડિયમ સાઇઝની ખમણી આવે છે ને, એનાથી મેં બીટને ખમણી લીધું. અને પછી ઘી મૂકી અને એમાં બીટને સાતળી લેવાનું. પણ ક્યાં સુધી સાતળવાનું? જ્યાં સુધી એની સ્મેલ જતી ન રહે અને ઘી ઉપર ના આવી જાય ત્યાં સુધી એ સતળાઈ જાય. એટલે આપણે શું કરવાનું એમાં, હું તો એવું કરું છું, બહુ જ ઝાઝું દૂધ નાખું છું. બે બીટ સામે મેં I think 1.5 લીટરની આસપાસ દૂધ નાખ્યું છે. અને એ દૂધ પણ કેવું, ફૂલ ફેટવાળું, એકદમ મલાઈ સાથે નાખ્યું છે, એટલે આમ કંઈ જ ના ઘટે. અને તમારી પાસે જો માવો હોય તો તમે માવો પણ નાખી શકો છો. અને એને આપણે ધીમા તાપે યા તમારે જો સ્પીડથી કરવો હોય તો ફૂલ ગેસે પણ કરવાનું. પણ જો ફૂલ ગેસે આપણે કરતા હોય તો સતત ત્યાં ઊભા રહીને આપણે એમને હલાવતા રહેવું પડે છે. અને જ્યારે એમ થાય કે ચલો હલવો બનવા આવ્યો છે, ત્યારે જ એમાં સુગર એડ કરવાની. સુગર એડ કર્યા પછી પણ એ પાણી છોડે છે, તો થોડી વાર માટે આપણે એમને હલાવી લેશું. અને જ્યાં સુધી ઉપર ઘી ના આવે ત્યાં સુધી આપણે એમને હલાવતા રહેવાનું. અને જો મારો હલવો છે તે ફાઇનલ ફોર્મમાં આવી ગયો છે. કેટલો મસ્ત દેખાય છે ને, આમ જોઈને જ આપણને ખાવાનું મન થઈ જાય. અને એનો ટેસ્ટ કેવો ખબર છે? આમ લગ્ન પ્રસંગમાં આપણે પેલો લાઈવ હલવો ના ખાતા હોય, સેમ એનો ટેસ્ટ એવો જ લાગે છે. તો તમે પણ એકવાર શ્યોર બનાવીને ટ્રાય કરજો કે તમને કેવો લાગે છે. અને તમે બીટમાંથી બીજી કઈ કઈ વસ્તુ બનાવો છો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને તમને મારી રેસીપી કેવી લાગી એ પણ મને કોમેન્ટ કરીને કહેજો. અને જો ટાઈમ મળે તો શિલ્પાબેન હલવો ખાવા આવજો, ચકુ દીદી બધા માટે બનાવ્યો છે. અને ફાઇનલી હું બધાને ટેસ્ટ કરાવીશ.
હલવો બની ગયો છે. આમ જુઓ, એનો કલર તો કેટલો મસ્ત દેખાય છે. અને કાકાને ટેસ્ટ કરાવ્યો ને, કાકાએ તો કીધું આમ રબડી જેવો બન્યો છે, લાગે જ નહીં કે આ બીટનો હલવો છે. ટેસ્ટ કરીને બતાવો. એકદમ સુપર, વિચારી જ ન શકો કે આ શું છે. દેખો, તમે ટેસ્ટ કરો ને, ખાધા જ કરો, કાંઈ ન ઘટે. ક્વીન્સ કિચન છે એટલે.